સીતારામ દાયરાની જય શ્રી કૃષ્ણ. ને હવાર હવારમાં જો મેં ચાલુ જ છે, આખી રાત ચાલુ જ હતો. વધારે નો સોનેરી અટાણે મેં ભીંહની દોઈ, જરાક બંધ રહ્યો ને તાર ભીંહની દોઈ, પણ પાછો આ ફાઈન ફાઈન જેવો આવે ગયું. હવે પાણીમાં દેખાય. જો આવું ફાઈન ફાઈન ન કીએ, ઝીણું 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 ચાલુ થઈ ગયું હતું. અમારે ભીહુને નાખવા જાવ ને વાહિંદા તને થોડાક હે કુદરત એવું થાય કે આ બંધ થાય ને તો પછી ભીહું નાખે ને ભીહું તો ભીંજાઈ જાય એકદમ. એમાં આખી રાત જ્યાં વરી હોય. આગળમાં તમે જે બહારનો નજારો દેખાડે દા તો ડુંગર સાઈડ તો ડુંગર તો દેખાતો જ નથી, એટલો થોડોક દેખાય. જો આવી રીતના હે બધું માર્ગમાં જવો જાય પાણી ખેતરુંનું, જો આ જાય માર્ગ ઉપર નેકરો વાદળું થઈ ગયું હાવ, વાવડો બાવડો કઈ હે નહીં. જો એ કઈ પાંદડા ન તલતા. તો સવારનું વાતાવરણ આવું હે, ઝરમર ઝરમર કે ને કે મેં વરહે એવું ઝરમર ઝરમર વરસાદ વરહે. આ ટાઈગરા ભાઈ ની કાંઈ હક નહીં, ઘરમાં જાવ પણ ઘરમાં કોઈ ગીરવા નથી દેતું. ઘરમાં તને કઈ શેરી વાહો આ બહારથી આવ્યો ને પગ ભર્યા હોય તે આખું ભરે મૂકે. તો સવારનું વાતાવરણ આવું હે. મેં કે હાલો થોડોક વિડીયો અટાણમાં ઉતારે લઈએ. હું ઉઠીને તો વહેલે સો વાગે તો મેં આવતો જ, પછી હું પાછી થોડીક વાર જારવી, મેં કે બંધ થાય ને તો પછી ભીંની દવા જા. જાસૂદના બધા ફૂલ ખરે ગયા, કેટલા હતા નકર આખા ખરે ગયા.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ત્યાં બકાલું કે કઈ હે નહીં, ટમેટા નથી, નવીન શાક બનાવું
બપોરામાં
બપોરામાં.
ચાર ટમેટા મોર્યા હતા ને એ મિક્સરમાં એટલે કરી નાખ્યા, ભૂંહે નાખ્યા બધાય. ને આ ડુંગળી હે, ડુંગળીને મિક્સરમાં હા ઓલી કરી નાખી.
હા હા, આપણે વઘાર કરવામાં આદુ ને આદુ મરચું લસણની પેસ્ટ બનાવી, વઘારે ચણાના લોટનું શાક બનાવવાનું.
હા હમ આપણે આ બધા વઘાર કરે અને પછી આ ચણાના લોટ.
હા, પછી પાણી નાખે ગરમ, એને જરાક ઉકરવા દેવાનું.
હા
આ બધું આ સળે જાય એટલે પછી આને ગાંઠિયાને પાડવાનું.
હા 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 ઠીક. અહીં ગાંઠિયાને જે અહીંયા પાડવાના કઈ કોથળીમાં નાખે ને એટલે કોથળી કાપી નાખવાની, પછી અહીં કરવાની.
હા હા
એ આગળ આપણે કરીએ તાર વિડીયો ઉતારી.
હા, તેલ થઈ ગયું.
તેલ થઈ ગયું. હા, ને આના ભેગા રોટલા કરવા બાજરાના રોટલા બપોરના બાર વાગ્યા ને અટાણે તો મેં નથી આવતો, આખી રાત વાર્યો હવારી ઠાવકો આવ્યો, અટાણે બંધ હે મેં. ને બપોરાનો અમે કરવા માંડીએ. ચા થોડોક લબાસો કાંધી માથેથી ઉતાર્યો હતો, કાંધીમાં એક જગ્યાએ જરાક પાણી આવ્યું હતું તી પછી આખી કાંધી લુવે નાખીને આ બધા અહીંયા અહીંયા પડ્યા. એમ કીધું જરાક મેલું કંઈક થઈ જાય ને આજ તો પછી સડાવવાના, કે વરેલાથી એક બે ડગરા ઉતારવા છે. આ બધા ગોઠવે.
મેં હોય ને તારા
હા, ફૂલ મેં હોય ને જરા ફૂલ તારે જે જરાક એક વાથી ઓઈલેથી આવે કાંધી. ચાડા મોટા મેમાં તો નતા આવતો, પણ આજ ઠાવકો મેં એવું તો બસ થોડોક આવ્યું હતું પાણી. આ અહીંયા હાથમાં આવે છે એમાં ધૂળ જરા તો કરવા જ જોઈએ. કે આજ જરા કાંતિ લુવે નાખા તો તે દૂધ થોડો ગરમ થઈ જાય. જો આ વઘાર થવા માંડ્યો, લહણ આદુ ને મરચાની પેસ્ટ નાખે
છે કે મરચું તો નાખ્યું આદુ લસણ.
પછી ડુંગળી ને પછી ટમેટા. એ હું રોટલા ઘડવા માટે આ ડુંગળી આ કામ આ બધું ઓલું હાવ થઈ ગયેલું હોય ને તેને ગ્રેવી અસલ બને. ઓલા ટમેટા ડુંગળીને આપણે મોરજ નાખીએ ને તો એ બધા મોટા મોટા રહીએ ને આ અસલ ઉપર ગ્રેવી થઈ જાય, ઝીણું ઝીણું હાવ હોય ને. તો આ ચણા લોટમાં મીઠું ને હળદર નાખે ને આ રેડી થઈ ગયું. અને આ ઠાકોર પાકે ગયું ને આ રોટલા ખડે. જો આ મસ્તીનું શાક બને ગયું, આ બને ગયા રોટલા, થોડા કડકડીયો ઉપર રાખ્યો ને એવું પછી છે ને આઈની દે આવવાનું. આ બધું બપોરાનો ત્યારે ને આઈની થાળી દે આવા. જો આ મેં જરા જરા ચાલુ હે, આણે ટાણું થઈ ગયું મીંદડાનું, ફણ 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 ચાલુ જ છે. ને આઈની એક દી જરા ગેસ જેવું થયું હતું ના, પછી આ હમણાં થોડુંક ઓસેરું ખાય, નકર તો હું એક રોટલો લઈ જતી, પણ હમણાં કહે કે મને અડધો જ દીજો, એ કે દહીં થોડું ખાય ને કે દહીં ન ખાતા. તો જો અહીંયા બધું ભરવા મૂકી દીધું પાણીનું, ચાવા ફણ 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 ચાલુ જ છે મેનું. ત્યાં ખારીકું ઉતારવા ગયા ને તમે આ અહીંયા હુતા લુંગી ઓઢે ને હવા ઘણી ઉઠાડી.
હારીની આ મૂકી દા ટેબલ માથે. આ એક ગોરી બપોરની હે, આઈની બપોરની એક ગોરી હતી. બપોર આઈ. આ બપોરની ગોરી, બપોરની ગોરી હે.
હે નહીં, આ કામ રાત્રે હારે ટાઈટ લાગતી મને તો પછી જાજી કરીને બે હતા તો કળ દુખે.
હા, તે ખાઈ લીજો.
હા, એ તો હું લઈ
હા,
ત્યાં પીવાનું મેં કીધું.
આયો. સાડા ચાર વાગ્યા ને આ ઘણી જ મેં છે ને બંધ થયો. જ્યાં આમાં અટાણે કોક કોક સેતુડા હે. હું આની ખારી કુદી ને આવી ને તે બધું જરીક અહીં આટો મારતી આવવા ને બે શેર ખારી કોઈ ખાતી આવવા. આ ઘણી હા ફૂલ ઉઘાડ થઈ ગયો. આ ઘણી મેં આવતો તો બે ત્રણ મિનિટ પહેલા ને એટલી ઘણી જત કેવો ઉઘાડ થઈ ગયો. એ થાય કે મેં આવ્યો જ ને. આ પેરુડી ઉગી ભેગી જઈ છે ને આજ નથી હોતો. હવે ની સેટ મોડો મોડો ઉઠ્યો તો ને અટાણે નો હું તો બપોરે એમ પપ્પા એને પરોઠું ખવડાવે. મેં કે મારે વાહિંદા નાખવા જાવું, ઢોરનું કરવું. છતાં રૂપારી લુંગ આજ ખારીકું નથી ઉતારવા આવ્યા. ઓહો, સુપર મીઠી હો, કેવી રૂપારી હે. હા, ટાઈગરિયાની રોટલો નાખ્યો, ભૂખ્યો ઉતો આવે ને સીધો. હું જ્યાં બહાર નીકળી ને તો આવે ને હાથ છાંટવા માંડ્યો. એ જવાણી આજ છે ને અંદર ગોડાઉનમાં પુરાળી ગયેલું હતું ને તે રોટલો નાખવાની યાદ નથી, અટાણ નાખ્યો ને તે ખાઈ નહીં આવ્યો. જો બધા રૂપારીઓ મીઠી હોય ને જ્યાં. ઓહો, કામ વાત કરું. આશાપુરાનું મંદિર દેખે હાથી ઘુમલી આશાપુરાનું મંદિર હે ને, આવા ડુંગર હે ને, જો કયું હે ખબર? જો જ્યાં લીમડા ઉપર હે ને, લગભગ આશાપુરાનું મંદિર છે. જવાના આ બંગલો હે, એમાંથી આ લીમડો હે. આ ફોન લઈ રહી ને તેને દેખાતો સ્થિર ને લીમડાને માથે જબ આ બસ આંગળી લઈ લીધી મેં. જો ઈ આ રેડ રેડ દેખાય ને જરાક રેડ ને વ્હાઈટ ને, લગભગ ઈ જ છે આશાપુરાનું મંદિર. હા, ઈ જ છે. ને જવા ઉપર તો વાદળા બેઠા, એ ડુંગર નથી દેખાતો ને ઉપર વાદળા બેહાઈ ગયેલ છે.
જોઈએ આશાપુરા મંદિર હાવ ચોખ્ખું દેખાય છે વારી. તો લગભગ તો ઈ જ છે મંદિર, કોઈની ખબર હોય ને ઈ ન હોય તો માફી, મને લાગે કે ઈ જ છે. ને હું હે ને થોડી ખાઈ લાજ આજ છે ને ઉતારવા આવીએ ને કરતા તાર ખાવાનું ચાલુ જોઈને આજ ઉતારણ્યું નથી ને હવારી, એટલે આજ ખાવાનું મન થયું હતું અટાણે. હું થોડી વાહિંદા નાખવાનું પણ ખાઈ લે, કેવી મજા નહીં આવે તોડે તોડે ખાવાની. આવજો કોઈની ખાવી હોય તો લેવી હોય તો. હવે અઠવાડિયા સુધીની હે ખારી, પછી લગભગ નહીં રહ્યા, ઉતરે જશે બધી વેસાઈ જશે. જો કોથળી પહેરાવેલી છે ને ત્યાં એક ભીંજાણી નથી, મેં કાલું હાઈ ન એવો ને એવો આવે, હાવ કોરિયું નીકળે અને મસ્ત એની લૂંગ છે ને. કોક કોક જોવા આવે કળશલી પર એક લઈને ખજૂરમાં કેવી હોય કળશલી એવી, તો આ કોક વધારે બહુ મીઠી હોય, જા એવી જ મીઠી છે. ફૂલ પાકે ને કળશલી પડવા મળે, બહુ મીઠી હોય. આ જો છે ને હું થોડી ખાઈ લે અને પછી ભેહું કરા. બસ એ જ વિડીયો જોતા હોય ને તો હાથ દુખે ગયો મારો. ગમતા હોય ને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરાવી લીજો. હું છે ને થોડી ઉતારેલા મીઠિયું મીઠિયું આ તો ઘરના કોઈ નથી ખાધી ને એ પછી નિરાંતે આવીને તો થોડીક ઉતારે જાય. જો એટલું લઈ લીધું ને હાલી જાય ને ખાતી જાય. જો પવન શકી છે ને હાવ મેરા દેખાય, નકર ઈ હે સેટી પા દિશા સોખી થઈ ને હાવ મેરા દેખાય. કેટલી હોય જો આવ્યો તું? હમ હમ એનો હોય ખાવું તો તાળીઓ ચાલ્યો તો ખા કામ રોગો આવો જની તો ખાતી, તું ખા. જો ખાઈ ગયો, ખાઈ ગયા.
તો મીતા ખાધ્યું ને વાહિંદા નાખ્યા ને ઘરના હાટું ઉતારવા આવ્યા. જ્યાં ઘર ઘરના હાટું ઉતારવા આવ્યા ના હતા ખારેક વાળા ભાઈ નો ફોન આવ્યો કે નહીં?
ખારેક ખારેક વાળાને ફોન આવ્યો કે અમે આવીએ હટણ લેવા. એ હવારી આવ્યા હતા બિસાડા.
હા
તાર ઉતારેલ નહોતું ને મેં સાલું હું તો
હા
એ અટાણે હું આ આવ્યો ને તાર લુંગ પાકલ ઠાવકી દેખે ગો.
હા
પછી ઓલિયાવની કર્યો ફોન, તમારે હું કા જોઈએ ખારેક?
હા
તો કે આ જોઈએ. તો હું કા આવો હું ઉતારા.
ઠીક
એવી આવે અટાણે હું ઉતારા.
ઠીક. તો જો આ એટલી ઉતારી લીધી એક ડોલ. આમાંથી ઈ ભાઈ ને થઈ જાય ને ઘરના હાટું ઉતારવી ને તો જો ઓલી હેઠી ઓલી લુંગ ને હું ખાતી હતી મીઠી ઓલી મોટી બધી છે ને આ ઘણી મલક ને થઈ જાય.
હવે આ ભરેલી ડોલ જ આપણી ઘરની થઈ જાય ને ઓલા દેવાની હે એ થઈ જાય.
હા હું ગઈ ને હા જો ઓલી હાંભી છે ને ઈ જ.
કાં વાં કે વાં વાં ઢગલા પાસે.
હા આગળ હું માંથી ખાઈ ને મેં થોડીક હાથમાં લેન વા પૂગી ને તો મારે પૂર્યું થઈ ગયું.
હા
આ કે કે હે ઈ કે મેં કે આયા વાહિદા નાખે ને પછી તમને અપડાવે દા કા નકર ત્યાં ઘેર હોય ને ઉતારે તો બધા ખાય, પણ પછી આવું થાય ને મેર ન હોય ને ત્યાર પછી ન ઉતરે. આઈને કેમ કે હું પેલા વાહિદા નાખે દા ભીહું કરલા પછી પાછી જઈને તમને ઉતારે દા. ને એક દી અમે ખારીક ઉતારવા આવ્યા ને તો થોડોક હેઠું હેઠું કાદું હતો તે હું જઈ બે આવ્યા ને તે જઈને એને સંપલ એણી પહેર્યા હતા. તે ભાઈને જરાક સંપલમાં કાદુ છૂટ્યો ને તી એની એક સંપલ કાંઈક ઉડાડે નાખ્યું અને એ હજે સંપલ નથી ચડ્યું.
અચાનક જડ્યા
શેરી વાહુ ગોત્યું ને તો કાંઈ કાંઈ સંપલ જ નથી.
તો પૂરું એમ ન જડે.
હવે એટલામાં જવા એટલામાં કાંઈક ઉડાડ્યું પણ જડ્યું જ નહીં
એ ઓલું એક સંપલ છે ને એ ખોવાઈ જાય ને પછી સંપલ જડી ગયા.
એવું.
હા
ને હું આગળ હું આગળ આવી હતી ને ખારીકું ખાવા તો જે આગળમાં ઘુમલી દેખાતી હતી.
હમ
મેં તમને આગળની થોડીક વાર પહેલાં જ આશાપુરાનું મંદિર જવો તો આગળ જાઓ તો જો અહીં બંગ આ ભાઈને વાડી છે ને એને ઉપર અહીં દેખાતું હતું.
હમ હમ
એ ઘુમલી જે આશાપુરાનું મંદિર જ છે ને તો અટાણે જે મેં તમને આગળની થોડીક વાર પહેલાં દેખાડી હતી ને આશાપુરાનું મંદિર, જવો અટાણે એ ડુંગરમાંથી ફૂલ વાદરા બેહે ગયા, એ ડુંગર જ નથી દેખાતો.
હા
જવો મેં તમને છે ને આ લીમડા માથે દેખાડ્યું હતું ને આશાપુરાનું મંદિર, જવો એ અટાણે ઘાં દેખાય એના એ આખા વાદળા જ બેહે ગયા ના હેઠા.
ને બગવદરના કુણવદરના રિપોર્ટો હે વરસાદના, કીવો કોઈ વરસાદ.
ચારે હા હા
આપણે તો ફોનમાં સાંભળ્યું બહુ વરસાદ પડ્યો અહીંયા.
હા
તો તમે બગવદર ને કુણવદર બાજુના જો હોય તો જરાક કોમેન્ટ કરજો કીવો મેં હે.
હા
મેં તો એવું સાંભળ્યું બગવદરમાં દુકાનમાં પાણી ગીરે ગાય કે.
એવું હાજે મેં હા
હા કીવો કોઈ આવ આપણા બગવદર બગવદર વાળા કોઈ હોય તો કોમેન્ટ કરજો કીવો મેં હે.
હા હા બગવદર કોણ વદર એના આજુબાજુના કોઈ વિડીયો જોવો તો કોમેન્ટ કરજો કેવો છે તમારે મેં રિપોર્ટો હાસા હે કે ખોટા.
હા હા કીવો મેં. હા અમારે આકો એવો ને થાવ ઘરોમાં પાણા પાણી ગીરે જાય એવો મેં ને મેં તો એવા રિપોર્ટ સાંભળ્યા કે ઘરોમાં પાણી ગીરે ગયા પારા તોડે નાખ્યા એવો મેં પડ્યો.
હમ હા હમ આગળમાં જ આગળમાં જ આગળમાં ગાજી આગળમાં ફૂલ વરસાદ હે અટાણે. અમારે તો અટાણે અને ની જવો એ ગાય દેખાય ઘુમલી આખા આખા ડુંગર માથે વાદળા જ બેહેગા. જવો તો ખરી તમે, એ વાદળું હેઠું કેટલું ઉતર્યું, હા વેઠા ઉતરેગા.
હમ
જવો ઘા ડુંગર દેખાય મૂર એટલે મૂર. જવો આખા ડુંગર માથે વાદળા હે, મસ્તીનો નજારો હે. બાકી આવું તો આવું તો ઘરે કોક વરી થાય ને, કે આવું હાવ ન થાય ને.
હમ આજુ ખરે બહુ મેં.
હમ
તો એ જે આપણું ડીમ ભરાણું હોય કે ન ભરાણું હોય, ત્રણેયનો વિડીયો આવ્યો હતો તે અડધો જૂનું પુલ છે ને એ પુલને હેઠથી જાતું હતું પાણી.
હા હા હા
હજે એ પુલની અડે તાર આખું ડીમ ભરાય એવું.
હા
ઈકોરા જો ઉપર મેં એ છે ને તો ભરાઈ જાય બેગ દીમાં, નકર જે આપણું વર્તું નહીં ભરાય ડીમ.
હા હા ને ડીમ ભરાય ને તો આપણે એક દી જાવું પરવારે ને ઉતારવા વિડીયો ડીમનો.
ડીમ ભરાય તો તું જાય જોવા ડીમ
હા વર્તું બે ને
વર્તું બે ડેલો કુંઠ ઠક ઠક કરતો હોય, કાયમ કરતું હોય કોક આવે ટાણે.
ઠક ઠક કર એવું.
હા
હા ડોલ ભરાઈ ગઈ, મો ચાલુ હે ને ભાગી લે હું ડોલ લેલા.
હા હું લેલો. ક્યાં પડ્યું?
કાં પડ્યું કાં પડ્યું? એ હા એ કી તમારું ધ્યાન પડ્યું? જો તો થઈ ગયું ત્યાં મને લાગે કાદુ આવ્યું હે ને ઊંધું પડ્યું હોય તો અટાણ સુધી દેખાણું નહીં.
ક્યાં છે ને કાં આમાં કોકમાં તણાઈને આવ્યો અહીંયા પાણીમાં.
હા તણાઈને જ આવ્યું ભાઈ, નકર ત્યાંથી આપણે દહ દાણ નીકળ્યા, સો દાણ નીકળ્યા, દહ દાણ કાં.
ઓલું સંપલ તો ઘેર પડ્યું ને, આ ઈ જ ને.
હા ઈ તો ઘેર પડ્યું. ના ના ઈ ને જવો આજ રીત તમને ઝૂમ કરીને દેખાડે દા. જો આખો ડુંગર ઢકાઈ ગયો. જવો એ કેવી હેર થઈ કે કામ કહેવાય. જવો તો હા વેઠું વેઠું વાદળું ઘા સુધી હે, એ આખું વાદળું જવો હા વેઠું ઉતર્યું. આઈની અહીં વાદળું આખે આખું હે તો સર આઈની અહીં સુધી હે. હાલો જઈ ભાઈને સંપલ એની તણાઈને જ આવ્યું ઘાકથી. નકર આ નહોતું આમાં કઈ, તમે મલકદાન જોયું હતું એટલામાં. પાછા આપણે હું પૂછામ કે જઈ તે સંપલ ઘા નાખ્યો તો જવાબ ન દે, કયું નહીં હો કે કીનું પછી ઉડાડે નાખ્યું ને એ જવાબ જ ન દીધો. ઊંધી વાતો નાખી દઈએ બીજી વાતો ને કીએ નહીં કે ઘા નાખ્યું.
જો કાં જામફળ હે દેખાણું એ વાર્યું બે કામમાં કાંખે અંદર. એ તો બહુ મોટા હે, એક તો પડે ગયું કાં પાકે ગયા. હા, આ પડે ગયું. જો આ હે ને પાયે બગડે ગયા અહીંયા નીરિયા હોય જોજો ને. જો જો કેવું હતું જ્યાં પણ હમણાં બે ત્રણ દી પહેલા મેં દેખાઈ નતા જોવો તા મોટું બધું હે ને એક જો આ હેઠું પડ્યું. બે ભેગા ઉતા પણ કી પાકે જાય તા. હા, હમણાં કાસા ઉતા એટલા દીમાં તો આ મેરના મને લાગે પાકે જતા. આ કેવું કઈને કાન તોડેલા. હા, પાકે ગયું પાય જો વેઠા વાળો થાય ચાર જરાક વેઠો પોસો લેજા કેવું નીકળે.